હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું કંઈ રેસીપી લઈને નથી આવી, પણ કંઈક નવું જ તમારી સામે શેર કરવા જઈ રહી છું. તો મિત્રો, અત્યારે મે મહિનાની ભયંકર ગરમીમાં આપણે શરીરને ઠંડક આપવા માટે ફ્રીજના પાણી લોકો પીતા હોય છે, પણ આપણા હેલ્થ માટે ફ્રીજનું પાણી નુકસાનકારક છે અને વળી ફ્રીજના પાણીથી આપણને સંતોષ પણ નથી થતો. તો ફ્રીજ વગર ફ્રીજ જેવું ઠંડુ પાણી જોઈતું હોય તો બેસ્ટ ઉપાય છે. આપણે વર્ષોથી બધાના ઘરમાં માટીના માટલા વાપરીએ છીએ, પણ બધાને એક જ પ્રશ્ન છે કે માટલું નવું હોય ત્યાં સુધી જ તેમાં પાણી ઠંડુ થાય છે, જેવું માટલું જૂનું થાય છે એટલે બિલકુલ પાણી ઠંડુ થતું નથી. તો જૂના માટલામાં આપણે ફ્રીજ જેવું ઠંડુ પાણી કઈ રીતના બને તેની બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે વીડિયો હું તમને બતાવીશ. તો સૌથી પહેલાં આપણે જે માટલું ગયા વર્ષનું વાપરીએ છીએ તેમાં બે ગ્લાસ જેટલું પાણી રાખીને તેને અંદર ઘસીને સાફ કરી લઈશું અને એકદમ ચોખ્ખું કરી લઈશું. ઘણા લોકો એવું કહે છે કે જ્યારે આપણે માટલું ખરીદીએ છીએ ને ત્યારે એક વખત માટલાને અંદર હાથથી સાફ કરવાનું, પછી ક્યારેય અંદર હાથથી સાફ ના કરાય. એ વાત બિલકુલ ખોટી છે. જો તમે માટલું બે દિવસ ઘસીને સાફ ના કરો ને તો તેની અંદર જીવાત કે લીલ થઈ જાય છે. એટલે માટલાને રોજ અથવા એક દિવસના અંતરે અંદર હાથથી ઘસીને સાફ કરવું જ જોઈએ, તો જ તે સાફ થાય. હવે અંદર રહેલા પાણીને કાઢી લેશું. પછી આપણે વાસણ સાફ કરવાનું રૂછું લેવાનું, તેમાં sabu પાવડર કંઈ જ નહીં લેવાનું. રૂછું બિલકુલ કોરું હોય ને તેનાથી માટલાને બહારથી પાણી રેડતા જઈશું અને ઘસી લેશું, જેથી કરીને તે બહાર એકદમ ચોખ્ખું થઈ જાય. આ રૂછું છે તે પ્લાસ્ટિકનું જ વાપરવાનું, ક્યારેય સ્ટીલનું નહીં વાપરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. માટલું બહાર સાફ થઈ જાય એટલે અંદર પણ રૂછાથી સાફ કરી લેવાનું. માટલામાં ઠંડુ પાણી થાય એ માટે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે માટલામાંથી પાણી કાઢી લઈશું. જૂના માટલામાં નવા માટલા જેવું ઠંડુ પાણી થાય ને તેના માટે આપણે બે પ્રોસેસ કરવાની છે. જેમાં પહેલાં આપણે બે ટેબલ સ્પૂન સિંધાલું નિમક લઈશું. મારે અહીંયા મોટું માટલું છે એટલે મેં બે ટેબલ સ્પૂન સિંધાલું નિમક લીધું છે. જો તમારે નાનું માટલું હોય તો એક ટેબલ સ્પૂન લેવાનું. આ સિંધાલું નિમકને પાણીથી સાફ કરેલા માટલામાં નાખી દઈશું.
પછી તેમાં છ ગ્લાસ જેટલું પાણી ભરીશું. પછી માટલામાં આ રીતના હાથથી પાણી અને સિંધાલું નિમકના મિશ્રણથી માટલું અંદરથી જ એકદમ ઘસીને સહેજ એવું સાફ કરવાનું. થોડું એવું ઘસાઈ જાય એટલે ફરી આ પાણી કાઢી ના લેતા અને નળના પાણીથી માટલાને પોણું ભરી લેશું. આ સ્ટેપ કરવા માટે આપણે સાદું મીઠું કરતાં હંમેશા સિંધાલું નિમક જ વાપરવું, કારણ કે સિંધાલું મીઠું છે ને તે જૂનું માટલું થતાં માટીની દિવાલમાંથી રહેલ ગરમી છે તે શોષી લેશે અને જૂના માટલાની બધી જ ગરમી શોષાઈ જશે ને એટલે ફરી આ માટલામાં પાણી એકદમ સરસ ઠંડુ ઠંડુ થવા લાગશે. બસ પોણું માટલું ભરાઈ જાય ને એટલે આ સિંધાલુવાળું પાણીને તમે અડકશો એટલે તે તમને ગરમ લાગશે, કારણ કે સિંધાલું નિમકના કારણે માટલામાંથી ગરમી શોષાવાની શરૂઆત થઈ ગઈ છે. હવે બધી જ ગરમી શોષાઈ જાય ને તેના માટે આ પાણી ભરેલા માટલાને જ ઢાંકણ ઢાંકીને બે કલાક માટે રાખી દેવાનું છે, જેથી કરીને સંપૂર્ણ ગરમી શોષાઈ જશે. બે કલાક બાદ ઢાંકણ ખોલીને પાણીને અડકશો ને એટલે તે ગરમ લાગશે, એટલે કે માટીમાં રહેલ ગરમી હતી તે સંપૂર્ણ શોષાઈ ગઈ છે. ત્યાર પછી આ બધું જ પાણી બહાર કાઢી લેશું. ફરીથી આ જ માટલામાં થોડું ચોખ્ખું પાણી લઈ લઈશું. ત્યાર પછી એ પાણીથી માટલાને ઘસીને સાફ કરીશું, જેથી સિંધાલું નિમકને કારણે માટલાની અંદર રહેલી ખારાશ છે તે દૂર થઈ જશે. હવે અંદરથી પાણી કાઢી લઈશું. ફરી આપણે પીવાનું પાણી જે હોય તે પાંચ છ ગ્લાસ નાખીશું અને ફરીથી માટલાને સારી રીતના ઘસીને ધોઈ લઈશું, જેથી કરીને માટલું અંદરથી એકદમ સરસ સાફ થઈ જાય અને પાણી ક્યારેય તમને ખારું નહીં લાગે અને તમને ખ્યાલ પણ નહીં આવે કે આ માટલું આપણે સિંધાલું નિમકથી સાફ કર્યું છે. હવે સાફ કર્યા પછી આ પાણીને પણ બહાર કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ માટલું ચોખ્ખું થઈ ગયું છે.
આ માટલાને હવે સ્ટેન્ડ પર રાખી દઈશું. આ રીતે માટલું સાફ કરવાથી જૂના માટલામાં પાણી ઠંડુ થવા લાગશે. પણ હજી આટલું નહીં, એકદમ ફ્રીજ જેવું ઠંડુ કરવા માટે અહીં આપણે સૂતળીનું કંતાન અથવા તો બારદાન કે જેને આપણે કોથળો કહીએ તે લેવાનો છે. હવે આપણે આપણું માટલું હોય તે પ્રમાણે એક મોટો ટુકડો કટ કરીશું. આ બારદાનનો ઉપયોગ આપણે કાચી કેરી પકવવામાં પણ ઉપયોગમાં લેતા હોઈએ છીએ. આ બારદાનથી કેરીમાં ગરમાવો આવે છે, જેથી કેરી ઝડપથી પાકી જાય છે. પણ આજે આપણે તેનો ઉપયોગ પાણી ફ્રીજ જેવું ઠંડુ કરવા માટે કરવાના છીએ. કટકો આ રીતના કટ થઈ જાય પછી તેને આ રીતના સોય દોરાથી સીવી લેશું. સોય દોરાથી સિલાઈ થઈ જાય પછી આપણે વાળમાં લગાવવાની પિન હોય છે તેનાથી સૂતરીને અંદર પરોવી લેશું. સૂતરી પરોવાઈ જાય પછી તેને સિંધાલું નિમકથી સાફ કરેલા માટલાને આ રીતે કંતાનના ટુકડાથી માટલાને કવર કરી દઈશું. કંતાન વડે માટલું કવર થઈ જાય એટલે સૂતરી વડે ટાઈટ બાંધી દઈશું. તો તમે જોઈ શકો છો, કંતાનથી માટલાને સરસ રીતના કવર થઈ ગયું છે. તો તમે પણ આ રીતના જરૂર એક વખત ટ્રાય કરજો. હવે સૂતરી કે પછી કોટનની દોરી વડે ચારે બાજુથી આ રીતે પેક કરીને સૂતરીને બાંધી દઈશું. ફક્ત નળ ખુલ્લો રહે તે રીતના તમે જોઈ શકો છો, આખા માટલાને દોરીથી બાંધી દીધું છે. તમને એવું થશે કે બારદાન બાંધવાથી પાણી ગરમ તો નહીં થાય ને? પણ નહીં થાય તો વિડીયો આગળ જોતા જ રહો. પણ આ જ બારદાનથી માટલામાં ફ્રીજ જેવું ઠંડુ ઠંડુ પાણી કરીશું. હવે કંતાન ઉપર ચોખ્ખું પાણી રેડીશું એટલે કંતાન ભીનું થઈ જાય. પણ મને એવું લાગે છે કે પાણી ઉપરથી રેડવાથી કંતાન બરાબર ભીનું નહીં થાય. તો માટલાને પાણીના નળ નીચે રાખી દઈશું અને પાણીનો નળ ચાલુ રાખીશું અને હાથથી આ રીતે થપથપાવીશું એટલે કંતાન આખું પાણીથી ભીનું થઈ જશે અને આ કંતાનને જેટલું પાણી શોષવું હશે ને એટલું શોષી લેશે. આ ભીના થયેલા કંતાનના લીધે જ પાણી ફ્રીજ જેવું ઠંડુ થશે અને લાંબા સમય સુધી ઠંડુ જ રહે છે. કંતાન બરાબર ભીનું થઈ જાય એટલે માટલાને સ્ટેન્ડ પર રાખી દઈશું. હવે માટલામાં પીવાનું પાણી નાખીશું.
માટલું સંપૂર્ણ ભરાઈ જાય પછી માટલાને ઢાંકણથી ઢાંકી દઈશું અને રાત્રે આ રીતના માટલું ચોખ્ખા પાણીથી ભરીને રાખી દેશો ને એટલે આખી રાત, એટલે કે આઠથી દસ કલાકમાં માટલામાં પાણી છે તે એકદમ ઠંડુ થઈ જશે. સવારે તમે જોશો તો કંતાન થોડું સુકાઈ ગયું હશે. કંતાન સુકાઈ જાય ને તો ફરી તેને પાણીથી ભીનું કરી દેવાનું, જેથી કરીને પાણી લાંબા સમય સુધી ઠંડુ રહે. હવે તમે પાણી પીશો ને તો એકદમ સરસ ફ્રીજ જેવું ઠંડુ ઠંડુ પાણી થઈ ગયું હશે. અને આ પાણી પીશો ને તો આ ગરમીમાં પેટમાં છેક અંદર સુધી ઠંડક થશે અને ઠંડુ પાણી પીધાનો સંતોષ પણ થશે. અને હા, ખાસ આ માટલાનું પાણી તમે ઘરમાં બધાને પીવડાવશો ને તો બાળકો પણ ફ્રીજનું પાણી પીવાનું ભૂલી જશે. તો જૂના થયેલા માટલામાંથી એકદમ ઠંડુ પાણી કરવાની રીત મેં તમને એકદમ સરળ બતાવી છે. આ રીતથી ખોટા ખર્ચા પણ બચશે અને આખો ઉનાળો પાણી ઠંડુ મળશે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.